છેલ્લા કેટલાય દિવસોથી વરસાદ બંધ થતાં શહેરના મહેસાણા ચાર રસ્તાથી પાલડી ત્રણ રસ્તા સુધીના હાઈવે રોડ ઉપર અસંખ્ય ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો પટકાય છે અને વહીવટી તંત્રના ખાડે ગયેલા વહીવટની નિષ્ફળતા પ્રત્યે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ પણ ગાંધીનગરથી પોતાના વતનમાં આવતા હોય છે, ત્યારે આ રસ્તા ઉપરથી પસાર થતા હશે તો તેમને આ ખાડા નગરના કથળેલા વહીવટનો ખ્યાલ આવતો જ હશે, પણ કેમ જાણે કોની શરમ નડી રહી છે કે પછી વહીવટી તંત્રને મંત્રીશ્રીનો પણ ડર નથી રહ્યો. જે હોય તે, પણ રાજકારણમાં સંબંધો સાચવવા માટે આખા શહેરના નાગરિકોને પડતી તકલીફો દૂર કરવા માટે મંત્રીશ્રીએ સૂચના આપવી જોઈએ તેવી ચર્ચા વાહન ચાલકો અને રાહદારીઓ કરી રહ્યા છે. તો શું વહીવટી તંત્ર દ્વારા ગંભીરતાથી આ ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવશે? Reporter Sanjay Rawat, D T News Live twenty four, Visnagar.